વડોદરા શહેરની આરોગ્ય શાખા ટીમ દ્વારા દિવાળીનું ભંડોળ ભેગું કરવામાં આવતું હોય તેવો એક કિસ્સો ચર્ચામાં આવ્યો છે. આવતીકાલે દશેરા પર્વ ઉજવવામાં આવશે ત્યારે દશેરાના દિવસે ફાફડા જલેબીનું વેચાણ ખૂબ જ થતું હોય છે. વડોદરા શહેરમાં પણ ફાફડા જલેબીનું વેચાણ પૂરજોશમાં થતું હોય છે અને નગરજનો ફાફડા જલેબી આરોગતા હોય છે. આરોગ્ય વિભાગ વિવિધ જગ્યાઓ પર ફાફડા જલેબીને લઈને ચેકિંગ હાથ ધરવામાં આવશે, પરંતુ આજે ખંડેરાવ માર્કેટ મુખ્ય વડી કચેરી પાછળ આવેલ ગોપાલ સ્વીટ ફરસાણ નામની દુકાનમાં ફાફડા જલેબી ફૂટપાથ ઉપર નીચે બેસીને બનાવી રહ્યા છે તેમ નજરે પડી રહ્યું છે અને ફૂટપાથ પર ફાફડા જલેબી નજરે પડતા આરોગ્ય અમલદાર પ્રશાંત ભાવસારને ધ્યાન દોરવામાં આવ્યું ત્યારે દુકાન માલિક દ્વારા તમામ સામાન હટાવી લેવામાં આવ્યો હતો. આના પરથી લાગે છે કે ક્યાંક ને ક્યાંક આરોગ્ય અધિકારી અને દુકાન માલિકની મિલીભગત ચાલી રહી છે. ક્યાંક ને ક્યાંક લાગી રહ્યું છે કે આરોગ્ય અધિકારીઓ દિવાળીનું ભંડોળ ભેગું કરવામાં પડ્યા છે, જેમને આવા દુકાનદારો દેખાતા જ નથી. જે દુકાનદારો વડોદરા નગરજનોના આરોગ્ય સાથે ચેડા થઈ રહ્યું હોય તેવું સ્પષ્ટપણે લાગી રહ્યું છે.
કોને બંધ કરાવ્યું છે? કોની પરમિશન લીધેલી અહીંયા આગળ તમે? કોર્પોરેટરે પરમિશન આપી જ તમને વેચવાની? આ રોડ પર આરોગ્ય જે લોકો જે ચેડા જાય છે, પ- પણ આ રોડ પર મૂકો છે, યોગ્ય છે? હે, આ ગ્રાહક જોડે રોડ પર મૂકેલું છે તમે આ જલેબીને બધા, યોગ્ય છે? ગ્રાહક જોડે ચેડા થઈ રહ્યા છે ને? અડધો દિવસ પણ એટલે ગ્રાહક જોડે ચેડા થઈ રહ્યા છે ને, જ્યાં રોડ પર બુકિંગ કરો છો તમે, એટલે તમે તમારી મનમાની કરો છો એવું લાગી રહ્યું છે ને?
બંધ કરાવી દીધું ને સાહેબ. તમે આયા એના પહેલા નહીં બંધ કરાવી.